આજે સવારે અગિયાર વાગે સાબરડેરીના જેટલા સભાસદો છે એ લોકોએ ભાવ વધારાની માંગણીને લઈ અને સાબરડેરી આગળ એકત્રિત થવા માટેનો કોલ આપેલો હતો અને એમની જે માંગણી છે કે દર વર્ષે જેનો ભાવ વધારો આપવામાં આવે છે એ હજુ સુધી આપવામાં આવ્યો નથી ગઈકાલે સાબરડેરી દ્વારા એક મેસેજ આપવામાં આવ્યો હતો કે ભાઈ હજુ એ લોકોનું ઓડિટ ચાલુ છે એટલે હજુ ભાવ વધારો જાહેર કરવામાં થોડી વાર થશે પણ એ લોકોએ વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરેલો હતો એમ છતાં આજે સવારે લગભગ પંદરસો થી બે લોકો ભેગા થયા હતા પોલીસે અમને શાંતિપૂર્વક રજૂઆત કરવા માટે એમને રજૂઆત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે તમારામાંથી કોઈ પંદર વીસ લોકો પચાસ લોકોને ડેરીના કોઈ ચેરમેન એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા પરંતુ ટોળું ઉશ્કેરાઈ જઈ અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી જેથી પોલીસે પણ બળ પ્રયોગ કરવાની જરૂર પડી હતી અને જે તમામ ટોળા ઉપર લગભગ પચાસથી વધારે ટેયર ગેસ સેલ છોડી અને ટોળા વિખેરવામાં આવે છે રોડ પણ પૂર્વવત ચાલુ છે ત્રણેક જિલ્લા પોલીસ કર્મચારી ઇન્જર થયા છે જે આ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે અત્યાર સુધીમાં 20 થી લોકો અમે અટકાત મળી દેલા છે પચાસ થી વધારે ટીએસ ગેસ છોડેલા છે સવાલ એ છે કે જ્યારે કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ હોય એક બાજુ પશુપાલકોની માંગણી અને રાજની હોય બીજી બાજુ જે પ્રમાણે આખા રસ્તા રસ્તાની જે પ્રમાણે સ્થિતિ થઈ હતી બળપ્રયોગ પોલીસે કરવો પડ્યો

જે લોકો ટોળામાં હતા એ લોકોને કોઈને ઇન્જરી થઈ નથી એટલે પોલીસે ખૂબ જ સંયમપૂર્વક કામ લઈ અને ટોળા વિખેરવાનું કામ કર્યું છે અને રોડ પણ પૂર્વવરજ ચાલુ કર્યા છે હવે નાગરિકોને નોર્મલ પાછી આપી શકીએ નાગરિકોને અમારે એક જ સંદેશ આપવાનો કે આપની જે કઈ માંગણી છે એ ડેરી પાસે માંગણી કરવાની છે એમાં આપ વાતચીતથી પણ એનું સોલ્યુશન લાવી શકો છો કાલે ડેરી તરફથી એક જે નિવેદન બહાર પાડવામાં આવ્યું છે એમાં સ્પષ્ટ એ લોકો કહ્યું છે કે એ લોકોનું ઓડિટ ચાલુ છે એટલે ઓડિટ પૂરું થાય પછી જે લોકો જે મૂળ ભાવ વધારો છે એ લોકો આપી શકે એટલે હાલ વચગાળાનો ભાવ વધારો તો એ લોકો જાહેર કરેલો એમ છતાં લોકોએ જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે હાથમાં લીધી હતી એના કારણે પછી પોલીસે આ બળ પ્રયોગ કરવો પડે છે